નમસ્કાર ગુજરાત મિત્રો, તો સ્વાગત છે આજના એક તાજા સમાચારની અંદર. તો આજે આપણે વાત કરવાની છે અંબાલાલ પટેલ અને હવામાન વિભાગની મોટી આગાહી વિશે. તો આજે આપણે વાત કરીશું કયા કયા વિસ્તારોમાં વધારે વરસાદની આગાહી રહેવાની છે. તો અમદાવાદ, ભાવનગર, વલસાડ અને તાન, જુનાગઢ, જામનગર, દ્વારકા, સુરત જેવા વિસ્તારમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. અને આપણે વાત કરીએ બીજા કયા કયા જે તાલુકામાં વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. તો આપણે વાત કરીએ ભાવનગર જિલ્લાની, તો કયા કયા વિસ્તારોમાં વરસાદ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. તો હવે વાત કરીએ કયા કયા વિસ્તારોમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. તો ભાવનગરની અંદર અગિયારથી છ કલાક વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. અને મિત્રો જોઈ શકો છો શિહોર જેવા વિસ્તારોમાં ધોસ અને લાઠી, બાબરા અને ચિતાલ જેવા વિસ્તારોમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. અને બાબરા, ચિતાલ, અમરેલી અને દેરલી, વલસાડ અને વાલીડા, ગોંડલ જેવા વિસ્તારમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. અને ચાચાલા અને ધારી, જુનાગઢ જેવા બારસાલ, વેલસાડ જેવા વિસ્તારમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. મિત્રો જોઈ શકો છો. અને જુનાગઢમાં ઉપલેટા, જેતપુર અને એ જેવા વિસ્તારમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. અને વાત કરીએ દ્વારકા જિલ્લાની, તો ઓખા ઓખા જેવા વિસ્તારોમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. અને જામનગર વિસ્તારમાં આપણે વાત કરીએ તો ધારોલ છે, મોરબી છે અને રાજકોટ જેવા વિસ્તારોમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. અને ચોટીલા જિલ્લામાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. અને વિક્રમગામ, નલ સરોવર, અમદાવાદ અને ધોલકા જેવા વિસ્તારમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. અને વાત કરીએ હવે બીજા વિસ્તારોની, તો ધોલકા, ધારાપુર અને અનાંદ જેવા વિસ્તારોમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. અને હવે વાત કરીએ નીચેના ભાગમાં, તો મિત્રો જોઈ શકો છો દિલરાજ, ભરૂચ જેવા વિસ્તારોમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. અને મિત્રો જોઈ શકો છો સુરત, વલસાડ જેવા વિસ્તારોમાં. અને હવે આવતીકાલે ત્યાં ત્યાં વિસ્તારોમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. તો મિત્રો જોઈ શકો છો તો એટલા વિસ્તારોમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે.